HOLI DHULETI રંગોનો પર્વ. લોકો એકબીજા પર રંગ છાંટીને હર્ષોલ્લાસપૂર્વક પર્વની ઉજવણી કરે છે. અગાઉ કેસુડા અને મહેંદીમાંથી બનતા પ્રાકૃતિક રંગોથી હોળી રમાતી હતી. જો કે સમય સાથે આ પર્વમાં CHEMICAL રંગોનો ઉપયોગ થવા લાગ્યો છે. જો કે એકબીજાને પાકા કલરથી રંગવાના ઉત્સવમાં લોકો ભૂલી રહ્યા છે કે આવા CHEMICAL રંગો કેટલા નુકસાનકારક હોય છે.
પણ હવે જે પરિવર્તન આવ્યું છે એમાં કેમિકલ્સ ખૂબ ઉમેરાયા છે કલરો વાપરવામાં, અને એ કેમિકલ્સ સાથે જે હોળી રમાય છે એનાથી ચામડીને ખૂબ જ નુકસાન થાય છે. એ અંદર જો પેનિટ્રેશન થાય વધારે ડીપ, તો એનાથી સિસ્ટેમિક ઇફેક્ટ બી આવી શકે.
ધમાલ મસ્તીમાં સ્વાભાવિક છે કે કેમિકલયુક્ત રંગો ઘણા સંજોગોમાં શરીરમાં પણ ઘૂસે છે. માથી અને શ્વાસ મારફતે આવા રંગો ફેફસા સુધી પહોંચી જાય છે અને ફેફસાને નુકસાન કરે છે.
એમાં નાના બાળકની ચામડી ખૂબ કૂણી હોય, એ લોકોને જો આ COLOUR લાગે તો એમને તો વધારે સિસ્ટેમિક એબ્સોર્પ્શન, શરીરની અંદર પણ એબ્સોર્પ્શન થઈ અને ડિપોઝિટ થાય તો એમની કિડની, લીવર, આ બધા ઓર્ગન પર પણ, ભાગ ઉપર પણ અસર થઈ શકે, એટલે સુધીનું છે. પછી જો વાળમાં એને લગાડવામાં આવે તો વાળને વાળ છે બરછટ થઈ જાય.
જોકે છેલ્લા કેટલાક સમયથી ઇકો ફ્રેન્ડલી રંગો, કાચા રંગોથી રંગોત્સવ મનાવવાની ઘણા લોકોમાં જાગૃતિ આવી છે, પરંતુ અમુક એવા પણ વર્ગ હોય છે જેઓ પાકા અને કેમિકલવાળા રંગોના ઉપયોગ કર્યા વિના રહેતા નથી. તેઓએ પણ હવે જાગૃત થવાની જરૂર છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે શ્વેતા પટેલ, VTV NEWS, અમદાવાદ.